અત્યારે હે ને સાંજના લગભગ 7:15 વાગવા આવ્યા છે અને વાહરવા અમે બહાર ડેલીએ ડાયરો જમાવ્યો છે. અને અહીંયા અમારા નનકા એવા ખુશીબા છે ને એ હાથમાં કંઈક લખી દેશે મને. શું લખી દો છો તમે ખુશીબા? લખો તો. એ શું લખ્યું તમે? મોરલો લખ્યો? તો હવે બીજું શું લખશો? હે? હાલો, આ હાથમાં લખી દો, બીજું શું? એ શું લખ્યું તમે? હે? લાઈટ નથી કરવી ભાઈ, તમે લખવા માંડો ને. હવે ખુશીબાને હોય તો ખબર છે લાઈટ કરવાની હોય. કાં ખુશીબા, તમે લખી નાખ્યું? લખી નાખ્યું? શું લખ્યું? તો હવે તમે એમાં શું લખો છો તમારા હાથમાં? હે? એ ઉધરા આવી ભાજ્યા ભાજ્યા, અમારા ખુશીબા ભાજ્યા ઉધરા આવી એટલે. અને અહીંયા જો અમારા ઢોરા બધા બાંધ્યા છે. પૂનમ, હાથ કરતો પૂનમને આમ આમ સામું જોઈને હાથ કરે એટલે તારે સામું જોઈશે. તાણે હાથ કરતો જાતો ના જાતી આવતો પૂનમ પાસે જાતી આવી જા પૂનમ પાસે. હે, એને હાથ કરતો જાતો, માથા હાથ ફેરવજો બિશાલીને જાતો. એને પૂછતે આવ, રોટલો ખાવો છે એમ પૂછતે આવતો, પૂછતે આવ જા. હા પાડે છે જો, પૂછતો પૂછતો રોટલો ખાવો છે એમ પૂછતો. ઓ આ પાડે તો દે દે લેતી આવ જા. હે, ખૂટી જા. ચાલ્યો, આમાં કાંઈ લખવું હોય એટલે લખી દો. હવે જાવ, નથી લખવું કાંઈ, કાંઈ નથી લખવું. હે, લખવાનું છે હવે? નથી લખવાનું. તો જો આવો અમારા ખુશી બે એ અમને હાથમાં મોરલો લખી દીધો છે. એના તમારા હાથમાં લખ્યો એ દેખાડો. અહીંયા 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 હાથ આવવા દો અધેર. આમાં કાંઈ નથી લખ્યું.
તમારા હાથમાં કાંઈ નથી લખ્યું. શું લખ્યું છે? હે, આમાં? હા, તમને જ્યાં અનુકૂળ આવે ને લખો. જો અમારે અંકિતા બેન આવી ગયા. હમણાં અંકિતા ફૂઈ ગોત છે એને બોલ પેનું. હા, એ મોરલો લખવા કાંઈ દીદી.
તો કઈ ખોટી.
તો ક્યાં જવું છે? ના લખવું છે? હા, તે મંડો લખવા. ના, શું લખો છો? મોરલો તે લખો.